હેલો મિત્રો, તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો અત્યારમાં આપણે આવી ગયા છે સાયણમાં. સાયણના ત્રણ રસ્તા જોવા. અને અત્યારે વાગી ગયા છે 10 અને આપણે નીકળી ગયા હતા સવારે 9 વાગ્યાના, પણ એક કલાકથી ઓલા જે નવા ભાઈ આવે છે ને એની વાટે આપણે ઊભા હતા. કેમ કે એ બિચારો આવે છે ઉધનાથી, Surat માં ઉધના ઓલપાન છેડે આવ્યું, ત્યાંથી એ બિચારો રિક્ષા બસ પકડતો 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 અહીંયા પોગેતા કલાક જેવું થઈ જાય છે. એનો બિચારાનો વહેલા ફોન આવી ગયો તો 8:30 કે હું નીકળી જાઉં છું, પણ હજી અહીંયા એ ભાઈ પહોંચ્યા નથી. તો આપણે એની વાટે ઊભા છે અને અહીંથી એ ભાઈને લઈને પછી જવાનું છે આપણે ફેક્ટરી. અને ફેક્ટરી કાંઈક આજે વિશ્વકર્મા પૂજા છે, તો એ પૂજાનું કાંઈક આયોજન કરેલું છે. તો એ પૂજા કરીને પછી આપણે ગાડી ભરીને નીકળવાનું છે. અને ગાડી આપણી ભરાઈ જાય એટલે શું કહેવાય, ડિલિવરી કરવાની છે. આજનો આપણો કાંઈ રૂટ છે નહીં, એટલે આપણે કાલ બે ઓલી નવી દુકાન કરી હતી ને હિંગળાજ, એ દુકાન ડ્રાઈવરે જોઈ ન હોય એટલે આપણે એને બતાવવાની છે અને ડિલિવરી કરાવવાની છે. અને ઓલી નવી દુકાન એક હતી આપણે ભોલેનાથ કિરાણા, એને દુકાન ફેરવી નાખી છે. એની દુકાને ડ્રાઈવરે નથી જોઈ, તો આપણે એ બી દુકાન એને બતાવવાની છે અને ડિલિવરી કરાવવાની છે આજ. એટલે આપણે આજ કાંઈ કામ નથી, એટલે આપણે એ વસ્તુ આપણે આજ કરી લીધું છે. નકર જો ગમે ને આપણે નવામાં જ આવીને તો આપણે એને એ દુકાન બતાવવા હાટું થઈને પાછું આવવું પડે. એ દુકાન જ્યારે પોગે ને જ્યારે 12-1 વાગે એ પોગે તો એ વખતે આપણે એને પાછું આવવું પડે અને ફરીને પછી એને નથી દેખાડવી પડે. એટલે આપણે એ જ વસ્તુ ઓલી કરેલી છે કે હવાર હવારમાં જ તે કે ગાડી હારે જ બેસી જવું છે એમ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે જો આ સાયણના ત્રણ રસ્તા અને આ આપણી ગાડી છે. અને આપણે અહીંયા પહોંચી ગયા છે. એની ભાઈ વાટે ઊભા છે, BRTS આવે એટલે એમાંથી ભાઈ ઉતરશે અને એટલે એ ભાઈને લઈને આપણે નીકળવાનું છે. તો આજ આપણે જો વિશ્વકર્માની પૂજા ગોઠવી છે, તો અહીંયા ફોટો મૂકી દીધો છે અને આ નીચે આખી પ્રસાદની થાળી છે, પૂજા છે અને આ બધું ગોઠવી દીધું છે. અને આપણે અહીંયા આજ વિશ્વકર્માની પૂજા કરવાની છે અમારા માસ્ટર સાહેબને લીધે. હે માસ્ટર સાહેબ?
अभी तो तिलक विलक लगाएंगे, अभी कहाँ पूजा होगा?
हाँ तो अभी होगा ना।
ये पटेल साहब को आने देना नीचे।
उनको तिलक नहीं किया था। અગરબત્તી મૂકી દેવાય, ખબર પડે? હા, ભલે ને જાઓ નીચે બેઠો. આવી રીતે બેઠો.
આરતી કરાય બાપુ ત્યાં. હા. ત્રણ સેકન્ડની પણ કરો. અગરબત્તી કરી દેવાનું. અહીંયા, અહીંયા. અહીંથી ચાલુ કરો પહેલા. હવે તો કરો. આરતી છે. કરો સુनीલભાઈ, आप इनके बस का नहीं, आप करो, करो। इनकी तो शादी नकली हो जाएगी। नीचे, नीचे, नीचे से। अरे उनका नास्तिक आदमी पूजा कर रहा है।
તો આપણે અત્યારે ગાડી ભરીને નીકળી ગયા છે અને અત્યારે પહોંચી ગયા છે મૂળત ગામમાં. અને મૂળત ગામમાં પહેલી ડિલિવરી ચાલુ કરી દીધી છે. અને આજ અમારા ડ્રાઈવર સાહેબ હારે છે. અને અમારે કાંઈક ઓલી નવી દુકાનો બતાવવાની હતી એટલે આપણે હારોહાર આવી ગયા છે. અને જો આ દુકાને ડિલિવરી ચાલુ છે, પહેલી જ ડિલિવરી છે. અને અહીંથી આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે. આખો હવે જે કાંઈ ડિલિવરી છે એ જોવાની છે. જો આમાં માલ ઉતારે છે આપણા મજૂરો, અમારા નવા ભાઈ છે એ. તો આપણે અત્યારે આ બીજી દુકાને આવી ગયા છે મૂળત ગામમાં અને બીજી ડિલિવરી ચાલુ કરી દીધી છે. તો પહેલી ડિલિવરી થઈ ગઈ છે અને આજ આપણે ઓફિસે વિશ્વકર્માની પૂજા હતી, તો હું પૂજામાં બેઠો હતો, મેં પૂજા કરી અને આજનો આખો તમે વિડીયોમાં જોઈ જ લેજો કે શું હતું એ. અને હવે આપણે ડિલિવરી કરવા નીકળી ગયા છે. અને જો આ બીજી ડિલિવરી ચાલુ થઈ ગઈ છે. હવે બીજી ડિલિવરી કરીને આપણે મૂળત ગામનું પૂરું થઈ જાય છે અને હવે જવાનું છે સીધું શુગર રોડ. આજે આપણે સાયણ બાજુ કાલે ગયા હતા ને એનો ઓર્ડર હતો, એનો આજે ડિલિવરી છે આજે. તો જો આ મૂળત ગામ છે, આ મૂળત ગામનો આખો રોડ. તો આપણે અત્યારે શુગર રોડમાં પવન કિરાણામાં પહોંચી ગયા છીએ અને આપણી ગાડી જો ડિલિવરી થવાની શરૂ થઈ ગઈ છે. અને આપણે હવે અહીંથી આગળ શુગર રોડ ઉપર જ ડિલિવરી કરવાની છે. અને એક આ વરસાદે સવારની એક માથાકૂટ કરી છે. સવારે ઘરેથી નીકળ્યો ત્યારે વરસાદ હતો, પછી સાયણમાં પહોંચ્યો તો ત્યાં કાંઈ બધી ધૂળ ઉઠતી હતી, ત્યાં કાંઈ વરસાદ નહોતો. પછી ત્યાંથી હું ફેક્ટરી ગયો તો રસ્તામાં કાંઈ નહીં, કીમ ગામમાં પહોંચ્યો તો પાછો વરસાદ. તો અત્યારે તે કીમના ઓલી અમે પૂજા કરતા હતા એ વખતે ફૂલ વરસાદ આવતો હતો. એ વખતે ફેક્ટરીની અંદર હતા એટલે કાંઈ વાંધો ન આવ્યો, પણ નાથી પછી નીકળ્યા એટલે વરસાદ ચાલુ થયો. પછી પાછા મૂળત ગામમાં પહોંચ્યા હતા, વરસાદ બંધ થઈ ગયો. પછી પાછો અત્યારે જો અહીંયા સાયણમાં પવન કિરાણા પાસે પહોંચ્યા હતા, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો આમાં દેખાતું છે છાંટા પડી.
સાયણમાં આપણે શુગર રોડ પહોંચ્યા છે અને ફૂલ વરસાદ આવવા માંડ્યો છે. જુઓ તમે, વાઇપર એક જ ધારા ચાલુ છે અને રોડમાં જુઓ વરસાદ. આ ઘડીક ધૂળ ઉડે છે ને ઘડીક વરસાદ આવે છે ને કાંઈ ખબર નથી પડતી. અને હજી આપણે લગભગ 3 ડિલિવરી કરી છે. એક વરસાદમાં કરી, બે વરસાદ વગરની કરીને, હવે ચોથી ડિલિવરી થશે પછી વરસાદમાં થાય. તો આપણે અત્યારે સાયણમાં પહોંચી ગયા છીએ અને સાયણમાં જો વરસાદ છે અને પાણી જો ભરેલા રહ્યા છે. આમાં લારી વાળો આવી ગયો છે, થોડુંક બળ કરે બિચારો રહ્યો ઘડીક આપણે તેમને. હા, અને વરસાદ ફૂલ ચાલુ છે. અત્યારે આપણે આદર્શનગરમાં ગયા હતા. જો ઓલી ગાડીના ટાયર કેટલા ડૂબેલા છે જો. ફૂલમ ફૂલ વરસાદ ચાલુ છે અને અમે સાયણમાં પહોંચી ગયા છે બી. અને સાયણની લગભગ 3 ડિલિવરી કરી નાખી છે અને આદર્શનગરમાં આવ્યા હતા, પણ આદર્શનગરની દુકાન બંધ હતી અને પ્લસ આદર્શનગરની અંદર ખોદેલું હતું, એટલે વરસાદે ચાલુ હતો અને અંદર ગાડી જાય એમ હતી નહીં. અને જે ભાઈને દુકાને માલ ઉતારવાનો હતો એ દુકાને બંધ હતી. અને જુઓ આ પાણી જુઓ તમે, આ બધે આ ફૂલ બધે પાણી ભરેલા છે અને આવી પરિસ્થિતિ કંઈક છે આ સાયણની. તો આપણે અત્યારે સાયણમાં પહોંચી ગયા છીએ અને વરસાદ ચાલુ છે અને જો વરસાદ કઈ રીતે પડે છે જો બધે ફૂલ વરસાદ ચાલુ છે અને માલ ડિલિવરી કરવા નીકળ્યા છે. અમુક અમુક દુકાને જે આગા આગા ઓર્ડર છે ને, મતલબમાં ગાડી જાય એવું નહીં હોય અને આઘો આઘો છે ને એની ડિલિવરી નહીં થાય. જોવી હવે શું છે. અને અત્યારે વરસાદ તો જો જોરદાર પડે છે, ફૂલ વરસાદ. અત્યારે આપણે પરમ ટ્રેડર્સે પહોંચી ગયા છે ભાઈ. અભય સરોજમાં ગયા હતા આદર્શનગરમાં, ત્યાં તો કાંઈ મેળ આવે એવું નહોતું, કેમ કે વચ્ચે ખાડો હતો અને પછી લોટ છે ઘઉંનો, એટલે પાણીના કારણે બગડી જાય, પલળી જાય, એવું બધું થાય, એટલે આપણે નાની ડિલિવરી નથી કરી અત્યારે. અને ડિલિવરી કરવાનો કંઈક બીજે કંઈક દુકાન હશે સાયણમાં, એને ઓળખીતાની, ત્યાં આપણે કરી નાખશું. અને વરસાદ હજી વધતો જ જાય છે, જુઓ બહુ એટલે વધારે પડતો વરસાદ આવે છે અને આ ડિલિવરીનું છે, હવે કેમ થાય કોને ખબર છે, જોઈએ. અને અત્યારે આપણે આ પરમ ટ્રેડર્સે પહોંચી ગયા છે. આ જો સાયણ ત્રણ રસ્તા પાસે પાણી જો ભર્યું, સાયણ ત્રણ રસ્તા છે, પાણી જો આ ટુ વ્હીલું જો ડૂબે અડધી અડધી. તો આપણે અત્યારે સાયણમાંથી નીકળીને આપણે ઓલપાડવાળા રોડ ઉપર ચડી ગયા છે. આપણે સાંધિયાર એક દુકાનની ડિલિવરી છે તો એ રોડ ઉપર જઈએ છીએ અને વરસાદ ચાલુ ને ચાલુ જ છે. સવારનો વરસાદ અમને હેરાન કરે છે. સવારનો એટલે નીકળ્યા ત્યારનો વરસાદ. હું પેલા રેનકોટ પહેર્યો, પછી કાઢ્યો, પછી પાછો પહેર્યો અને પછી ગાડીમાં વી આવ્યા. એમનામ એમનામ વરસાદ હજી ચાલુ ને ચાલુ જ છે. ડિલિવરી હરખી થતી નથી ને કરવા દેતોય નથી. અને જો આ રોડ ઉપર જો એક જ ધારો વરસાદ ચાલુ છે આપણે.
આજે તો સાંધિયર જવાનું છે, પછી નથી જવાનું છે આમ અમરોલી બાજુ, અંજની વેદાંતમાં, કોસાડ, હજી કેટલું બધું બાકી છે. વરસાદ બંધ થઈ જાય ને તો કામનું છે. ને અમુક અમુક દુકાન તો એવી છે, રોડ ઉપર ગાડી ઊભી રાખવી પડે એમ છે અને અંદર લઈને જવું પડે એમ છે. તો એ રીતે તો આપણે ડિલિવરી નથી કરવાની, કેમ કે લોટ છે ઘઉંનો, એ તો પછી પલ્લે એટલે પછી ખરાબ થાય. તો એવું આપણે નથી કરવાનું. પણ જો વરસાદ બંધ થઈ જાય તો ડિલિવરી થાય. જોઈએ હવે આગળ શું પ્રોસેસ છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે અહીંયા રાજ હોટલ. અને સાયણમાંથી નીકળ્યા ત્યારનો વરસાદ ચાલુ હતો. પછી નાથી આપણે સાંધિયર ગયા, સાંધિયરથી પછી નાથી રિટર્ન પાછા સાયણ આવ્યા. સાયણ આવીને ગનીભાઈને, અમારે ડ્રાઈવર છે ગનીભાઈ, એને ચા લેવાની હતી આપણે રિયલવાળા અમિતભાઈ પાસેથી, તો નાથી ચા લીધી. અને પછી અમે આવ્યા કોસાડમાં, કોસાડ ગામમાં. કોસાડ ગામમાં જે કટ્ટા ડિલિવરી કરવાના હતા એ કટ્ટા ડિલિવરી કર્યા. એક નવી દુકાન આપણે કાલના વિડીયોમાં ઓલી હિંગળાજ, એને કેશ પેમેન્ટમાં માલ ઉતાર્યો, બરોબર. અને પછી નથી નીકળી ગયા આપણે રાજ હોટલવાળા રોડે. આ રાજ હોટલવાળા રોડે અત્યારે જો આપણે ઊભા છે, ત્યાં એક આપણે આશાપુરી રેસ્ટોરન્ટને આપણે કટ્ટા આપીએ છે. એ આશાપુરી રેસ્ટોરન્ટને કટ્ટા આપ્યા. અને જો ગાડી ખાલી થઈ ગઈ છે આખી. અને જો અમારા મજૂરો લોકો હોતા છે અને ગાડી આખી ખાલી કરી નાખી છે. અને હવે આપણે જવાનું છે ફેક્ટરી. ફેક્ટરી આજની ડિલિવરી હાટું આપણે એ હાટું થઈને હારે આવ્યા હતા કે આ ભાઈ જે નવી દુકાન હતી ને એ જોઈ નહોતી, તો એ નવી દુકાનો બતાવી અને હવે ફરીને હારે નહીં આવવું પડે, ફરીને ઓર્ડર આવશે તો એ ભાઈ હાથે ડિલિવરી કરી નાખશે. એકવાર બતાવવી પડે, એ તો કોઈ પણ સ્વાભાવિક છે કે ભાઈ ન ખબર હોય એટલે એને બતાવવી પડે. તો એ ભાઈને દુકાનો બતાવી દીધી છે. અને હવે આપણે આખું મતલબ આખી ડિલિવરી પ્રોસેસ હતી જે પૂરી કરી નાખી છે. અને હવે નીકળી જઈએ છીએ ફેક્ટરી. ફેક્ટરી જઈને આપણું ટુ વ્હીલ લઈને પછી આપણે નીકળી જવાનું છે. અને અત્યારે 4:30 5 વાગી ગયા છે. આજ થોડોક વધારે સમય લાગ્યો છે, નકર તો આપણે અત્યારે ઘરે બાજુ પહોંચી ગયા હોય, નીકળી ગયા હોય. પણ આ ગાડીમાં હતા એટલે ધીમે ધીમે ગાડી હાલે અને મોટું વાહન, લોડિંગ વાહન, એટલે જાદુ પિકઅપ એનો પકડી કે કાંઈ નહીં. તો આજનો આખો રૂટ કાંઈક આવો હતો. અને હવે આપણે ફેક્ટરી પહોંચીને આપણે જે કેશ પેમેન્ટમાં જે કાંઈ માલ ઉતાર્યો હતો એનું કેશ બેશ જમા કરાવીને, ગાડીમાં જેટલા કટ્ટા ભર્યા હતા એના બિલ આપીને અને પછી આપણે આપણું ટુ વ્હીલ લઈને નીકળીશું અને પછી આપણે ઘરે જવાનું છે. તો આજની આખી કાંઈક પ્રોસેસ આવી હતી. અને અત્યારે આપણે રાજ હોટલ પહોંચી ગયા છે અને અમારા ડ્રાઈવર સામે જો રાજ ટી લખ્યું ને એની અંદર ચા પીવા ગયા છે અને આપણી ગાડી અહીંયા ઊભી છે.
તો આપણે અત્યારે ઓફિસેથી નીકળી ગયા છે અને 6 જેવા વાગી ગયા છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. આપણે ઓફિસે જઈને બિલ હતું એ બધું જમા કરાવી દીધું, પેમેન્ટ લાવ્યા હતા પેમેન્ટ જમા કરાવી દીધું છે અને આજનું ટોટલ કામ પતાવી દીધું છે. આજ આપણે રૂટ નહોતો એટલે ડિલિવરીમાં ગયા હતા અને આખે આખો મતલબમાં આખું જે કાંઈ કામ આવતું હતું એ બધું પતાવી દીધું છે. અને હવે આપણે જઈએ છીએ ઘરે અને હવે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. અને તો હવે કાલ સવારમાં મળીએ નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. અને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ શેખપુરવાળો રોડ છે, શેખપુરવાળા રોડેથી આપણે ઘરે વ્યા જઈએ.